વડોદરાના ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એસોસિએશનના અધ્યક્ષ મનીષ શાહની ટ્રાવેલ કંપની હાઇટ્સ એન્ડ સાઇટ્સને ચાલુ વર્ષમાં ટુરિઝમ એવોર્ડ દ્વારા બેસ્ટ ટ્રેકિંગ ટૂર ઓપરેટર વડોદરાનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે અનુકૂળતા મુજબ વિશ્વભરમાં પ્રવાસ કરવા જોઈએ કારણ કે પ્રવાસો સ્વપ્ન કરતાં પણ સુંદર હોય છે પ્રકૃતિથી જ્યારે માણસ દૂર થતો જાય છે ત્યારે વડોદરાના ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ એસોસિએશનના અધ્યક્ષ મનીષ શાહની ટ્રાવેલ્સ કંપની હાઇટ્સ એન્ડ સાઇટ્સ છેલ્લા ત્રીસ વર્ષથી નિર્ધારિત સલામતી સાથે નિયમિત ટ્રેકિંગ કરાવે છે હિમાલય સહિત અનેક સ્થળોમાં થતા ટ્રેકિંગના શ્રેષ્ઠ આયોજન સાથે સંસ્થાને ચાલુ વર્ષમાં ટુરિઝમ એવોર્ડ દ્વારા બેસ્ટ ટ્રેકિંગ ટુર ઓપરેટર વડોદરાનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે હાઇટ્સ એન્ડ સાઇટ્સ સંસ્થાને છેલ્લા છ વર્ષમાં શ્રેષ્ઠ મેનેજમેન્ટ માટે પાંચ વાર આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે કરું છું ટ્રેકિંગમાં ગયો હતો અને એ સંદર્ભમાં ગુજરાત ટુરિઝમ એવોર્ડ છઠ્ઠી વાર થયા હતા ગઈકાલે સાબરમતી રિવરફ્રન્ટ પર અને એમાં પાંચમી વાર મને કન્ઝિક્યુટિવ એવોર્ડ મળ્યો છે બેસ્ટ ટ્રેકિંગ ટુર ઓપરેટર ઓફ વડોદરાનો અને મારી જોડે દર સાલ વડોદરાથી લગભગ બસોથી અઢીસો જણા હિમાલયમાં ટ્રેકિંગ કરવા માટે આવે છે અને અત્યાર સુધી પાંચથી સાડા પાંચ હજાર લોકોને હું ટ્રેકિંગ કરાવી ચૂક્યો છું હિમાલયમાં ખાસ કરીને હિમાલયની વાત કરતા ના એવી કોઈ તકલીફ નથી હોતી અમે મોડરેટ ટ્રેક રાખીએ છીએ કે જે પાંચ વર્ષનો છોકરો પણ કરી શકે અને સિત્તેર વર્ષના સિનિયર સિટીઝન પણ કરી શકે અમારી મેક્સિમમ હાઈટ બાર હજાર હોય છે બાર હજારથી બાર હજાર ફૂટથી વધારે મેં લઈ જતા નથી અને એમાં ફૂલ ફેસિલિટી હોય છે બ્રેકફાસ્ટ લંચ ડિનર ગુજરાતી ચાઇનીઝ પંજાબી સાઉથ ઇન્ડિયન બધા ખાવા સાથે અને એટલે જ આટલા વર્ષોથી અમારું ટ્રેકિંગમાં ખાવાનું વખણાય છે અને લોકો અમારી સાથે વધારેને વધારે જોડાતા જાય છે ક્યારે જાય છે હા અમારું માર્ચના સેકન્ડ વીકથી ચાલુ થાય છે અને જૂનના ફર્સ્ટ વીક સુધી ચાલુ હોય છે અને ગુજરાતથી લગભગ ચારસોથી પાંચસો જણ આવે જેમાં વડોદરાનો સિંહ ફાળો છે અઢીસો સવા બસોથી અઢીસો જણ એવરી ટાઈમ વડોદરાથી મારી જાતે હોય છે